ને એ લોકો એમ કહેશે કે તું આવી રીતે વાત કરજે ને આવી રીતે વાત કરજે એમ, કે ત્રણ દિવસ હાલતી હતી ને તારી ગાડી, કેમ કે આમાં ફૂટેજ તો હોય જ.
બરોબર. હા,
ને અપીલ કમિશનર બે હતા, એટલે અપીલ કમિશનરનો આમાં વાંક કે ઓન પેપરમાં બીજી ગાડી બોલે છે તો અપીલ કમિશનર આ ગાડીમાં બેસતા હતા. શું ઘટના એટલે આમાં તો અત્યારે ઓન પેપરમાં અહીંયા બીજી ગાડી બોલે એ ઉપર, ને આ લોકોએ કોન્ટ્રાક્ટમાં મારી ગાડી નવ મહિનાથી હાલતી હતી અહીંયા, ને અત્યારે મારું બિલે રોકાઈને પડ્યું છે અહીંયા.
બરોબર. બરોબર. બરોબર.
ને એ લોકો એમ કહેશે કે તું આવી રીતે વાત કરજે ને આવી રીતે વાત કરજે એમ, કે ત્રણ દિવસ હાલતી હતી ને તારી ગાડી, કેમ કે આમાં ફૂટેજ તો હોય જ.
બરોબર. હા,
ને અપીલ કમિશનર બે હતા, એટલે અપીલ કમિશનરનો આમાં વાંક કે ઓન પેપરમાં બીજી ગાડી બોલે છે તો અપીલ કમિશનર આ ગાડીમાં બેસતા હતા.
બરોબર.
ને મને ટેક્સીનું ને પ્રાઇવેટ પાર્સિંગનું મને કાંઈ ખબર હતી નહીં.
બરોબર. ઘટના શું બની હતી બે તારીખે જ્યારે સાધુએ?
એટલે બે તારીખે હું સાહેબને ઉતારીને ઘરે અહીંયા આવતો હતો ઓફિસે, તો રસ્તામાં સાધુએ રોંગમાં ગાડી નાખી સામે, એટલે અંડરબ્રિજમાં પાછળ તો ગાડી જાય નહીં, તો પછી એ વાહેને જ મને પાછળ લેવાટું ગેરકાનૂની વસ્તુ એને એ એન હોય એવી રીતે કર્યું એણે.
હમ. બરોબર.
પછી માર્યો ધોકો વાંહે, પછી બાપુ હાલવા માંડ્યા. પછી આગળ જતા એક મેં પાછી એની વાંહે ગાડી, કેમ કે મારે કેસ કરવો તો મેં નંબર પ્લેટ આટું ફોટો લીધો, તો ત્યાંથી આગળ જઈને અહીંયા સંકલ્પ સીધી હનુમાને ત્યાં ઉતરીને હામા રોડે વયા ગયા. પછી ત્યાં એવું થયું કે પોલીસને મેં ફોન તો કરી દીધો હતો, પણ ત્યાંથી બીજી ગાડી નીકળી હોય પોલીસની કાંક ઉપર લાઇટવાળી હતી, તો એની સામે પણ ફરસી કાઢી. ફરસી એટલે આપણે ઓલું શું કહેવાય ધારિયા જેવું, ભાલું નહીં બધું હતું, છર્યું બર્યું નહીં બધું.
બરોબર.
ને ચાર જણા ગાંજો પીધેલા હતા ફૂલે ફૂલ, એના ગાડીમાંથી ગાંજોય નીકળો, ગાંજાનું બધું શું કહેવાય બધું ઘણું બધું નીકળ્યું.
બરોબર. બરોબર. અને આ તમારે જે આ તમે કેસ કર્યો સાધુ સામે, એ પછી તમને આમાંથી છૂટા કરી દીધા એવું કઈ થયું?
હા હા. પછી મને એને ચૌદ પંદર તારીખે છૂટો કરી દીધો, ત્યાં સુધી એને ખબર જ નથી કે ગાડીનો માલિક આ છે.
બરોબર.
હા તો પછી મેં કીધું કે ગાડીનો માલિક હું જ છું, ને મને એમ કીધું કે તું કેસ ઉતારી લે, તું કેસ ન કર ભાઈ.
હા,
મેં કીધું મારો કાંઈ વાંક નથી, તો હું તો લીગલી જ હાલીશ. મેં કીધું.
કેસ ઉતારી એવું કોને કીધું?
એ આ સુમિતભાઈ, હા, કોન્ટ્રાક્ટરે
બરોબર. આ સુમિતભાઈ કોણ છે? બરોબર, તમારી પેટામાં હાલતી હતી.
મારી પેટામાં હાલતી હતી.
બરોબર. હવે શું માંગ છે તમારી?
હવે એમાં બિલેય મારું અટકાયેલું છે, ને મને અત્યારે એમ કીધું કે તું ગાડી લઈને ક્યાંય આવતો નહીં.